આણંદમાં બે વ્યાજખોરોએ એક યુવકને ઉછીના રૂપિયા આપ્યા બાદ તેના ઉપર તગડું વ્યાજ વસૂલી પથાણી ઉઘરાણી કરી હોવાની ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ છે આ અંગે આણંદ ટાઉન પોલીસે બંને વ્યાજખોરો વિરુદ્ધ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી હતી આણંદ શહેરના નાની ખોડિયાળ વિસ્તારમાં આવેલ ભગીરેથ સોસાયટીમાં રહેતા તેતાલીસ વર્ષ ગોવિંદભાઈ રામસિંહભાઈ પ્રજાપતિ બાઇક રિપેરિંગનું કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે આ ગોવિંદભાઈને બે વર્ષ અગાઉ ઓચિંતી નાણાંની જરૂરત પડતા તેઓએ સુરેશભાઈ પરમાર રહે ચંદ્રલોક સોસાયટી

જે આધારે પોલીસે સુરેશભાઈ પરમાર અને દિનેશભાઈ ધુડાભાઈ મેટલિયા વિરુદ્ધ ગુજરાત નાણાં ધીરધાર કાયદાની કલમ ચાલીસ બેતાલીસ એ બેતાલીસ દી મુજબ નો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી